ઓમ ગણેશાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. શોકમગ્ન અર્જુનને શોકની નિવૃત્તિને ઉપદેશ આપવાને માટે ભગવાન બીજા અધ્યાયના 11મા શ્લોકથી એક પ્રકરણ શરૂ કરે છે. પહેલાં શ્લોક જોઈ લઈએ અને ત્યાર પછી એના વિશે જે વિશિષ્ટ ભાવ સ્વામી રામસુખદાસજીએ કહ્યો છે એ જોઈએ. અધ્યાય ૨, શ્લોક ક્રમાંક 11. શ્રી ભગવાનુવાચ અશોચ્યાનન્વશોચસ્ત્વં પ્રજ્ઞાવાંદશ્ચ ભાસસે ગતાસુ ન ગતાસુંશ્ચ નાનુશોચંતિ પંડિતાઃ. અર્થાત ભગવાન બોલ્યા, તું જેમના માટે શોક કરવા યોગ્ય નથી તેમના માટે શોક કરે છે અને જ્ઞાનીજનોના જેવા વચનો બોલે છે, પરંતુ જેના પ્રાણ જતા રહ્યા છે તેમના માટે અને જેમના પ્રાણ નથી ગયા તેમના માટે જ્ઞાનીજનો શોક નથી કરતા. આ શ્લોકનો વિશેષ રીતે પરિશિષ્ટ ભાવ જે સ્વામીજીએ બતાવ્યો એ આ પ્રમાણે છે. એક વિભાગ શરીરનો છે અને એક વિભાગ શરીરી એટલે કે શરીરવાળાનો છે. બંને એકબીજાથી સર્વથા બધી રીતે સંબંધ રહિત છે. બંનેનો સ્વભાવ જ અલગ અલગ છે. એક જડ છે, એક ચેતન. એક નાશવાન છે, એક અવિનાશી. એક વિકારી છે, એક નિર્વિકાર. એકમાં પ્રતિક્ષણ પરિવર્તન થાય છે અને એક અનંતકાળ સુધી જેમનો તેમ જ રહે છે. ભૂતગ્રામ સ એવાયમ. ગીતા અધ્યાય 8ના 19મો શ્લોક. સર્વેપી નોપજાયંતે પ્રલયે ન વ્યથિત ચ. ગીતાના 14મા અધ્યાયનો બીજો શ્લોક. શરીર અને શરીરી બંને અશોચ્ય છે. શરીરનો નિરંતર વિનાશ થાય છે, તેથી તેના માટે શોક કરવો ઉચિત નથી અને શરીરનો વિનાશ ક્યારેય થતો નથી, તેથી તેના માટે પણ શોક કરવો ઉચિત નથી. શોક માત્ર અજ્ઞાનતા અથવા તો એટલે કે મૂર્ખતાથી થાય છે.
શરીરની નિરંતર સહજ નિવૃત્તિ છે અને શરીર નિરંતર બધાને પ્રાપ્ત છે. શરીર અને શરીરના આ વિભાગને જાણવાવાળા વિવેકી મનુષ્યો મરેલા કે જીવતા કોઈ પણ પ્રાણીને માટે ક્યારેય શોક કરતા નથી. તેમની દ્રષ્ટિમાં પરિવર્તિત થનારા શરીરનો વિભાગ અલગ છે અને અપરિવર્તિત રહેનારા શરીરી અર્થાત સ્વરૂપની સત્તાનો વિભાગ જ અલગ છે. ગીતાનો ઉપદેશ શરીર અને શરીરના ભેદથી પ્રારંભ થાય છે. બીજા દાર્શનિક ગ્રંથ તો આત્મા અને અનાત્માનું તાદસ વર્ણન કરે છે, પરંતુ ગીતા ઈદંતાથી આત્મા અનાત્માનું વર્ણન ન કરીને બધાના અનુભવ મુજબ દેહ દેહી, શરીર શરીરીનું વર્ણન કરે છે. આ ગીતાની વિલક્ષણતા છે. સાધક પોતાનું કલ્યાણ ઈચ્છે તો તેના માટે સર્વપ્રથમ એ જાણવું આવશ્યક છે કે હું કોણ છું? અર્જુને પણ પોતાના કલ્યાણનો ઉપાય પૂછ્યો છે. યચ્છેયસ્યાન્નિશ્ચિતમ બ્રૂહિ તન્મે, બીજા અધ્યાયનો સાતમો શ્લોક. દેહ અને દેહીના ભેદનો સ્વીકાર કરવાથી જ કલ્યાણ થઈ શકે છે. જ્યાં સુધી હું શરીર છું આ ભાવ રહેશે ત્યાં સુધી ગમે તેટલો ઉપદેશ સાંભળ્યા કરો, સાંભળતા રહો અને સાધના પણ કર્યા કરો, કલ્યાણ થશે નહીં. જે વસ્તુ આપણી ન હોય તેને પોતાની માની લેવી અને જે વસ્તુ ખરેખર આપણી હોય તેને પોતાની ન માનવી એ બહુ મોટી ભૂલ છે. પોતાની વસ્તુ એ જ હોઈ શકે જે હમણાં આપણી સાથે રહે અને આપણે હમણાં તેની સાથે રહીએ. શરીર એક ક્ષણ પણ આપણી સાથે રહેતું નથી અને પરમાત્મા નિરંતર આપણી સાથે રહે છે, કારણ કે શરીરનો સંબંધ સંસાર સાથે છે અને આપણો અર્થાત શરીરીનો સંબંધ પરમાત્મા સાથે છે. તેથી શરીરને પોતાનું માનવું અને પરમાત્માને પોતાના ન માનવા સૌથી મોટી ભૂલ છે. આ ભૂલને સુધારવા માટે ભગવાન ગીતામાં સર્વપ્રથમ શરીર શરીરીના ભેદનું વર્ણન કરે છે અને સાધકને ઉદ્બોધન કરે છે કે જેનું મૃત્યુ થાય છે એ તમે નથી, અર્થાત તમે શરીર નથી, તમે જ્ઞાતા એટલે કે જાણવાવાળા છો અને શરીર જ્ઞેય એટલે કે જાણવામાં આવનારું છે. ગીતાના 13મા અધ્યાયનો પહેલો શ્લોક.
તમે સર્વદેશીય છો. જેમ કે ગીતાના બીજા અધ્યાયના 24મા શ્લોકમાં કહ્યું, નિત્ય સર્વગતઃ. તેમજ ગીતાના બીજા અધ્યાયના 17મા શ્લોકમાં કહ્યું, યેન સર્વમિદમ તતમ. શરીર એક દેશીય છે. તમે ચિન્મય લોકમાં રહેનારા છો. શરીર જડ સંસારમાં રહેનારો છું. તમે મુજ પરમાત્માના અંશ છો. ગીતાના 15મા અધ્યાયના 7મા શ્લોકમાં ભગવાને કહ્યું, મમેવાંશો જીવલોકે. શરીર પ્રકૃતિનો અંશ છે, જે ગીતાના 15મા અધ્યાયના 7મા શ્લોકમાં કહ્યું, મનઃષષ્ઠાનીન્દ્રિયાણી પ્રકૃતિસ્થાની. તમે નિરંતર અમરતામાં રહો છો. શરીર નિરંતર મૃત્યુમાં રહે છે. શરીરની ક્ષતિથી તમારી સહેજ પણ ક્ષતિ નથી. તેથી શરીરને માટે તમને શોક, ચિંતા, ભય વગેરે થવા જોઈએ નહીં. શરીરી કોઈ શરીર સાથે લિપ્ત નથી, તેથી તેને સર્વવ્યાપી કહેવામાં આવે છે. ગીતાના બીજા અધ્યાયના 14મા શ્લોકમાં કહ્યું, સર્વગતઃ. ગીતાના બીજા અધ્યાયના 17મા શ્લોકમાં કહ્યું, સર્વમિદમ તતમ. તાત્પર્ય એ છે કે સાધકનું સ્વરૂપ સત્તા માત્ર છે, તેથી વાસ્તવમાં તે શરીરી એટલે કે શરીરવાળો નથી, પરંતુ અશરીરી છે. તેથી ભગવાને તેને અવ્યક્ત પણ કહ્યો છે. બીજા અધ્યાયના 25મા શ્લોકમાં કહ્યું, અવ્યક્ત. બીજા અધ્યાયના 28મા શ્લોકમાં કહ્યું, અવ્યક્તાદિની ભૂતાની. શરીર પ્રતિક્ષણ નષ્ટ થનારું અને અસત છે. અસતની સત્તા વિદ્યમાન નથી. બીજા અધ્યાયના 16મા શ્લોકમાં કહ્યું, ના સતો વિદ્યતે ભાવ. જેની સત્તા વિદ્યમાન નથી એવા અસત શરીર માટે સાધક શરીરી એટલે કે શરીરવાળો કઈ રીતે થઈ શકે? તેથી સાધક શરીર પણ નથી અને શરીરી પણ નથી. પરંતુ આ પ્રકરણમાં ભગવાને સાધકોને સમજાવવાની દ્રષ્ટિથી એ સત્તા માત્ર સ્વરૂપને શરીરી અથવા તો દેહી નામ આપ્યું છે. શરીરી કહેવાનું તાત્પર્ય એ જ જણાવવાનું છે કે તમે શરીર નથી. જે સમયે આપણે શરીર અને શરીરીનો વિચાર કરીએ તે સમયે પણ શરીર અને શરીરી એવા જ છે, અને જે સમયે વિચાર કરતા નથી તે સમયે પણ તે તેવા જ છે. વિચાર કરવાથી વસ્તુસ્થિતિમાં કોઈ ફરક પડતો નથી, પરંતુ સાધકનો મોહ નાશ પામે છે, તેના મનુષ્ય જન્મ સફળ થઈ જાય છે.
મનુષ્ય વિવેક પ્રધાન છે, તેથી હું શરીર નથી આવો વિવેક મનુષ્ય શરીરમાં જ થઈ શકે છે. શરીરને હું મારું માનવું એ મનુષ્ય બુદ્ધિ નથી, પરંતુ પશુ બુદ્ધિ છે. તેથી સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને ભાગવતમાં કહે છે, શ્રીમદ ભાગવત 12:15-2, ત્વમ તુ રાજન મરિષ્યેતિ પશુબુદ્ધિમિમામ જહિ ન જાતઃ પ્રાગભૂતો યદ્ય દેહવંતમ ન નક્ષ્યસી. હે રાજન, હવે તમે આ પશુબુદ્ધિ છોડી દો. હું મરી જઈશ. જેમ શરીર પહેલાં ન હતું, પાછળથી પેદા થયું અને પાછું મરી જશે, એમ તમે પહેલાં ન હતા, પાછળથી પેદા થયા અને પાછા મરી જશો, આવી વાત નથી. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.